બનાસકાંઠાના દિયોદરમાં આવેલ ઓગડનાથ સોસાયટીના બંધ મકાનને ગત મંગળવારની રાત્રિએ તસ્કરોએ નિશાન બનાવી ઘરના તાળા તોડી સોના ચાંદીના ઘરેણાં અને રોકડ રકમની અજાણ્યા ચોર ટોળકીએ ચોરીનો અંજામ આપી ફરાર. તારીખ 19/6/2024ને બુધવારે બપોરે 3 વાગ્યે મળતી માહિતી મુજબ દિયોદરની ઓગડનાથ સોસાયટી ખાતે આવેલું બંધ મકાનમાં તારીખ 18/6/2024ના મોડી રાત્રે કોઈ અજાણ્યા બુકાનીધારી ચોર ટોળકી ત્રાટકી બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને ચાંદીના જૂના સિક્કાઓ સહિત રોકડ રકમની મત્તાની ચોરી કરી કોઈ અજાણ્યા ચોર ઈસમો ફરાર થઈ જતા દિયોદર શહેરના રહીશોમાં ફફડાટ ફેલાયો છે. દિયોદરના ઓગડનાથ સોસાયટી ખાતે રહેતા જયેશભાઈ ઠક્કરના બંધ મકાનમાં કોઈ અજાણ્યા ચોર ઈસમોએ ગત મોડી રાત્રિએ બંધ મકાનને નિશાન બનાવી ઘરના દરવાજાના તાળા તોડી ઘરમાં પ્રવેશી તિજોરીના તાળા તોડી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની મત્તાની ચોરી થયાનું સામે આવતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. દિયોદર પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પોલીસ પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર Gujarat bureau chief, photographer Ompuri Goswami, Banaskantha bureau chief, Speed News Channel 17.